અમે જે આજરોજ કેવડિયા ટ્રાઇબલ મ્યુઝિયમમાં જે એ કંપનીના કામદારો દ્વારા સ્થાનિક યુવાનોને જે માર મારવામાં આવ્યો હતો અને એમાં એક યુવાનનું મૃત્યુ નીપજ્યું છે અને એક યુવાન સારવાર હેઠળ રાજપીપળા જનરલ હોસ્પિટલમાં છે, ત્યારે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે એમ કરીને અહીં જણાવવામાં આવ્યું હતું. ત્યારે અમે આવ્યા બાદ અમે એ પરિવારને ન્યાય નહીં મળશે ત્યાં સુધી અમે એમની જે મૃતકની જે બોડી છે તે નહીં સ્વીકારીશું અને પીએમ નહીં કરવા દઈશું એવી અમારી ધરણાનો કાર્યક્રમ અહીંયા હતો. સ્થાનિક આગેવાન રણજીતભાઈ, દિનેશભાઈ તડવી, નિરંજનભાઈ, અમે બધા સાથે રહીને રજૂઆત કરી અને પોલીસ અધિકારીઓના મધ્યસ્થીથી કંપનીના અધિકારીઓ આવ્યા અને એમણે લેખિતમાં બાહેધરી આપી છે કે જે પણ સત્યમ કન્સ્ટ્રક્શન કરીને કંપનીએ બાહેધરી આપી છે કે જે પરિવારનો યુવાન મૃત્યુ પામ્યો છે એમના પરિવારને કંપની 20 લાખ રૂપિયાની સહાયતા કરશે અને જે વ્યક્તિ સંજયભાઈ તડવી જે સારવાર હેઠળ છે એમના પરિવારની 5 લાખની સહાય કરશે અને સંજયભાઈની તમામ સારવાર કંપની ખાનગી હોસ્પિટલમાં કરશે એની બાહેધરી એમણે આપી છે. ત્યારે અને પછી પણ કંઈ થાય તેની જવાબદારી કંપનીની રહેશે, એમના માલિકે બાહેધરી આપી છે. ત્યારે અમે ધરણા અહીંયા પૂર્ણ કરીએ છીએ અને પરિવારના ન્યાય માટે અમે બેઠા હતા અને સંતોષકારક અમને પોલીસ, પ્રેસ મીડિયા અને સ્થાનિક આગેવાનોના સહકારથી સંતોષકારક જવાબ મળ્યો છે કંપની તરફથી. ત્યારે અમે હવે પીએમ કરાવીને ડેડ બોડીને હવે અગ્નિ સંસ્કાર માટે હવે લઈને જવાના છે.